તો પ્રસિદ્ધ જૈન તીર્થ સ્થળ મહુડીના દેરાસરમાં સોના સહિત અંદાજે પચાસ લાખ રૂપિયાની ગોલમાલ થઈ ગઈ છે. હવે આ મામલો હાલ હવે સામે આવી રહ્યો છે. આ ગોલમાલ અન્ય કોઈ નહીં, પરંતુ મંદિરના જ બે ટ્રસ્ટીઓએ કરી હોવાનો આક્ષેપ થઈ રહ્યા છે. મહુડી મંદિરમાં કુલ આઠ ટ્રસ્ટીઓ છે, જેમાં વોરા પરિવારના બે, શાહ પરિવારના બે અને મહેતા પરિવારના ચાર ટ્રસ્ટીઓનો સમાવેશ થાય છે, જેમાં ભૂપેન્દ્ર વોરાએ દાનના નાણાંની ઉચાપત કરી હોવાનો આક્ષેપ મંદિરના સભ્યોએ લગાવ્યો છે.
આજ દિન સુધી આ મિલકત ચોપડે લેવામાં નથી આવી કે ચેરિટી કમિશનરમાં એની જાણ કરવામાં નથી આવી, કારણ કે આવી મિલકત જો ચોપડે લેવામાં ના આવે તો એ મિલકતમાંથી ગમે ત્યારે પોતાનો આર્થિક લાભ મેળવી એ મિલકત વેચી શકાય, એના માટે કોઈ પણ કાયદાકીય ગૂંચ ઊભી ના થાય એવું વ્યવસ્થિત વારનું વર્ષ બે હજાર બારથી આ ષડયંત્ર શ્રી ભૂપેન્દ્રભાઈ વોરા અને એમના મળતિયાઓ ચલાવી રહ્યા છે. એ બાબતની બી અમે લોકોએ ચેરિટી કમિશનરની અંદર, મદદનીશ ચેરિટી કમિશનર ગાંધીનગરની અંદર ફરિયાદ દાખલ કરેલી છે, જેની તપાસ કલમ સાડત્રીસ અંતર્ગત ચાલુ રહી છે.